તમે જે ખૂબસૂરત પહાડી વિસ્તાર જોઈ રહ્યા છો તે અરવલ્લીની માઉન્ટેન રેન્જ છે, જે રાજસ્થાનમાં આવેલી છે અને તેને હિમાલય પર્વતમાળાનો મોટો ભાઈ કહેવાય છે. અરવલ્લી પર્વતમાળાની ઉંમર હિમાલય કરતાં પણ ઘણી વધારે છે, લગભગ 3 અરબ વર્ષ. આ વીડિયો અરવલ્લી પર્વતમાળાની ખૂબસૂરતીનું વર્ણન કરવા માટે નથી બનાવ્યો, પણ તેની બરબાદીનું વર્ણન કરવા માટે બનાવ્યો છે. લાખો લોકોની જીવાદોરી સમાન આ પર્વતમાળા આવનારા સમયમાં સમાપ્ત થઈ જવાની છે, કારણ કે હાલમાં જ આપણા મનસ્વી પ્રધાનમંત્રી, સોરી, માનનીય પ્રધાનમંત્રીના પર્યાવરણ મંત્રાલયના નિર્દેશનમાં અથવા તો માર્ગદર્શનમાં આ પર્વતમાળાનું ડેથ વોરંટ લખાઈ ચૂક્યું છે, જેનો સીધો ફાયદો થશે ખનન માફિયાઓને અને સીધું નુકસાન થશે રાજસ્થાન, હરિયાણા, દિલ્હી અને ગુજરાતની જનતાને, નદીઓને, જંગલને અને તેમાં રહેતા વન્યજીવોને. જો આ ફરમાનને નહીં રોકવામાં આવે તો આવનાર સમયમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશને રેગિસ્તાન બનતા કોઈ નહીં રોકી શકે. આપણા બાળકોને ચોખ્ખી હવા ખરીદવા માટે મજબૂર બનવું પડશે અને અમીરોની ગુલામી કરવી પડશે તેના માટે, જેના સીધા જ જવાબદાર છે સત્તામાં બેઠેલા અમીરોના દલાલો. અને સૌથી મોટું કારણ હશે આપણી ખામોશી. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો સૌથી પહેલા આપણા દર્શકોને હું રિક્વેસ્ટ કરી દઈશ કે મહેરબાની કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જો તમે આપણી ચેનલને હજુ સબસ્ક્રાઇબ નથી કરી. કારણ કે હવે જો આ દેશને બચાવવો હોય તો જાગૃતિ અને સંગઠન શક્તિ, આ બે જ ઉપાય આપણી પાસે બચ્યા છે. અને આ જાગૃતિ ત્યારે જ ફેલાશે જ્યારે આપણે સૌ એકઠા થઈને એકબીજાને સાચી માહિતીનું આદાન પ્રદાન કરીશું. હું કોઈ નેતા તો છું નહીં કે કોઈ સમસ્યા આવી ત્યારે તમારી સામે વોટ માંગવા આવી જાઉં અને પછી 5 વર્ષ દેખાતો નથી. હું રોજે રોજ એક નાગરિકની જે ફરજ હોય છે, જે ભૂમિકા છે, એ નિભાવવાની કોશિશ કરું છું. તો તમારે પણ થોડીક ફરજ એક રાષ્ટ્રના સાચા નાગરિક તરીકે નિભાવવી જોઈએ. તો સૌથી પહેલા સમજીએ કે aravalli માઉન્ટેન રેન્જને લઈને અત્યારે સમગ્ર દેશમાં જે વિરોધ થઈ રહ્યો છે તે શું છે, શાના માટે વિરોધ થઈ રહ્યો છે. હાલમાં સુપ્રીમ કોર્ટે નવેમ્બરની અંદર પર્યાવરણ મંત્રાલયને એમ કીધું હતું કે ભાઈ, તમે જાઓ અને અરાવલી પર્વતમાળાનો જે જંગલ વિસ્તાર છે તેમાં અરાવલી પર્વતમાળા કોને કહી શકાય એની તમે વ્યાખ્યા નક્કી કરો.
હવે તમને થશે કે અચાનકથી સુપ્રીમ કોર્ટને આટલું મોટું જ્ઞાન ક્યાંથી આવી ગયું? પણ અસલી ખેલ તો હવે જ ચાલુ થાય છે. હવે પર્યાવરણ મંત્રાલયને જે જોઈતું હતું એ મળી ગયું અને તે ભાઈએ ફોરેસ્ટના જે ડિપાર્ટમેન્ટ હોય તેમની સાથે રહીને એક રિસર્ચ ચાલુ કરાવી અને ત્યારબાદ જે ડેફિનેશન આવી, તે ડેફિનેશન આવ્યા બાદ સમગ્ર વિસ્તારમાં, એટલે કે સમગ્ર ભારતમાં એમ કહી શકાય, ઉત્તર ભારતમાં આનો વિરોધ જોવા મળી રહ્યો છે. હવે આ ડેફિનેશન પ્રમાણે અરવલ્લી પર્વતમાળામાં જે પર્વતો છે તેની ઊંચાઈ 100 મીટર હોય તો જ તેને પર્વત ગણવામાં આવશે. એનાથી નીચેની જેટલી પણ જમીન છે, જે ઊંચાઈવાળા પહાડો છે, તેને હવેથી પર્વત નહીં ગણાય. હવે તમે વિચારો, આ નિર્ણય આવ્યા બાદ અરવલ્લી પર્વતમાળાનો 90%થી વધારે વિસ્તાર હવેથી અરવલ્લી પર્વતમાળા નહીં ગણાય. મતલબ કે આ જમીન હવે સંરક્ષિત નથી. આની પહેલા એવો કાયદો હતો કે આ જે પર્વતમાળા હતી તેનો નિયમ હતો 30 મીટર સુધીનો. હવે એ 30 મીટરનો નિયમ બદલીને 100 મીટર કરી નાખ્યો છે, એટલે 90% જેટલો પર્વત વિસ્તાર, જમીની વિસ્તાર હવે અરવલ્લી માઉન્ટેન રેન્જ નહીં ગણાય, જેના કારણે એમને હવે સંરક્ષણ નહીં મળે. તમે દિલ ખોલીને તેને ખનન માફિયાઓ સામે પેશ કરી શકો છો.
ये नीच राजनीति है कि नहीं है? ये नीच कर्म है कि नहीं है?
હવે વિરોધ શા માટે થઈ રહ્યો છે એ સમજવા માટે આપણે પહેલા તો અરવલ્લી પર્વતમાળાનું મહત્વ સમજવું પડશે કે એકચ્યુઅલ શા માટે વિરોધ થઈ રહ્યો છે, શું નુકસાન થવાનું છે, અથવા તો જે ફાયદો વિચારીને સરકારે આ નિયમ બહાર પાડ્યો છે એ ખરેખર ફાયદાની સામે નુકસાન કેટલા મોટા છે એ આપણે સમજવું પડશે. તો આ અરવલ્લી પર્વતમાળા જે છે એ દિલ્હીથી શરૂ કરીને છેક દક્ષિણમાં ગુજરાત સુધી આવે છે અને તેની લંબાઈ લગભગ 700 કિલોમીટર જેટલી છે, જે રાજસ્થાનને બે પાર્ટમાં ડિવાઈડ કરે છે. એક અરવલ્લી પર્વતમાળાની ડાબી સાઈડનો વિસ્તાર, જે પશ્ચિમી વિસ્તાર કહેવાય અને એમાં મોટા ભાગનો રણ પ્રદેશ છે, અને જમણો વિસ્તાર છે જ્યાં ઉત્તર ભારત અને રાજસ્થાન બાકીનું આવી જાય છે, ત્યારબાદ મધ્યપ્રદેશ આવે છે. તો આ વિસ્તાર એ હરિયાળો પ્રદેશ છે આ અરવલ્લી પર્વતમાળાને કારણે. હવે જોવાની અને મજાની વાત એ છે કે આ અરવલ્લી પર્વતમાળાનો 80% વિસ્તાર એકલા રાજસ્થાનમાં છે. અને આ અરવલ્લી પર્વતમાળાનું મુખ્ય કામ શું છે? પશ્ચિમમાં રણ વિસ્તારમાંથી આવતી જે રેતી છે એ રેતીના વાદળોને રોકવાનું કામ છે. એટલે એ રેતી આગળ ઉત્તર ભારતમાં ન જાય એ મુખ્ય કામ આ પર્વતમાળા કરી રહી છે અત્યારે. સાથે સાથે પશ્ચિમના વિસ્તારમાં પાકિસ્તાન અને રણ પ્રદેશમાંથી જે ગરમ હવાઓ આવે છે, ગરમી પાસ ઓન થાય છે, તે ગરમીને પણ અરવલ્લી રોકવાનું કામ કરે છે. બીજું મહત્વનું કામ કે આ વિસ્તારમાં રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, મધ્યપ્રદેશ વિસ્તારનું જે પણ પ્રદૂષણ છે, જે ઝેરી હવાઓ આ શેઠિયાઓની મિલો છોડી રહી છે, તે હવાને ફિલ્ટર કરવાનું કામ પણ આ અરવલ્લી પ્રદેશના જંગલો કરી રહ્યા છે.
હવે સ્થાનિક વિસ્તારની વાત કરો તો ત્યાંથી ઘણી બધી નદીઓ આ અરવલ્લી પર્વતમાળામાંથી નીકળે છે અને એ નદીઓ મુખ્ય કામ શું કરે છે? જમીનમાં પાણીનું સ્તર જાળવી રાખે છે. એટલે જ રાજસ્થાનનો આ પૂર્વીય વિસ્તાર, અરવલ્લી પર્વતમાળાની પૂર્વમાં આવેલો વિસ્તાર હરિયાળો છે, ત્યાં ખેતી સારા પ્રમાણમાં થાય છે. સાથે સાથે આરબ સમુદ્રમાંથી જે વાદળો આવતા હોય છે તેને પણ રોકીને રાજસ્થાનના વિસ્તારમાં વરસાદ પાડવાનું કામ આ અરવલ્લી પર્વતમાળા કરે છે. હવે અરવલ્લી પર્વતમાળા આટલા મોટા વિસ્તારમાં છે તો તેમાં સ્વાભાવિક છે જંગલો છે. જંગલોની અંદર હજારો પ્રજાતિના વન્ય પ્રાણીઓ, પશુ પક્ષીઓ રહે છે. ત્યાં આગળ કેટલા બધા તો આપણા સેન્ચ્યુરીઝ આવેલી છે જેમાં વન્ય પ્રાણીઓને સંરક્ષણ આપવામાં આવ્યું છે. સાથે સાથે આ દરેક વિસ્તારના ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, મધ્યપ્રદેશના જે પણ લોકોને પરિવાર સાથે ક્યારેય ફરવા જવું હોય તો ક્યાં જાય છે? અરવલ્લી પર્વતમાળામાં. કુંભલગઢ, જયપુર, આ બધા વિસ્તારો જેટલા પણ છે જે ફરવાના સ્થળો છે, માઉન્ટ આબુ સૌથી મહત્વનું ગુજરાતીઓ માટે જે માઉન્ટ આબુ સ્થળ છે, ત્યાં આગળ લાખો ગુજરાતીઓ દર વર્ષે પ્રવાસ માટે જાય છે, રાજસ્થાનમાં જાય છે. તો આ દરેક વિસ્તાર હવેથી જોખમમાં મુકાશે. આ જે જંગલ વિસ્તાર છે, જે રમણીય વિસ્તાર છે, તેનું અસ્તિત્વ હવે ખતરામાં આવવાનું છે. કારણ કે આ સ્થાનિક વિસ્તારો, જે સ્થાનિક લોકો છે આ વિસ્તારની, આ જંગલની અંદર ત્યાં જે સ્થાનિક આદિવાસી લોકો રહેતા હોય, ત્યાંના સ્થાનિકો રહેતા હોય, આ લોકોનું જે જીવન છે એ તો આ જંગલ ઉપર જ નભેલું છે. તે લોકો શું કરશે? અને સૌથી મોટી સમસ્યા કે 90% વિસ્તાર જ્યારે સંરક્ષિત નહીં રહે તો તેના પર રહેલા જમીનો ઉપર ખનીજ માફિયાઓના બુલડોઝર અને જેસીબી ફરી વળવાના છે, જેના કારણે જંગલો સમાપ્ત થશે. ઓલરેડી જ હમણાં જ જે ગુજરાતી ગેંગ ઓફ ગાંધીનગરની વાત કરી હતી, તો આ ગેંગ ઓફ ગાંધીનગર અથવા ગેંગ ઓફ ગુજરાતના જે મોટા મોટા માથાઓ છે તે લોકો ભારતની અંદર પુષ્કળ પ્રમાણમાં જંગલો કાપી રહ્યા છે, કોલસો કાઢવા માટે, ખનીજ સંપત્તિ કાઢવા માટે.
ये साजिश इस देश के लोकतंत्र के खिलाफ है, ये साजिश इस देश के संविधान के खिलाफ है, ये साजिश एक एक भारतवासी के मौलिक अधिकारों के खिलाफ है। यही दिक्कत है गैंग्स ऑफ गांधीनगर में।
કારણ કે અરવલ્લી પર્વતમાળાનો સૌથી મોટું દુશ્મન જો બની હોય તો એની પોતાની ખનીજ સંપત્તિ છે. તેની અંદરથી મળતો કિંમતી માર્બલ, કિંમતી ધાતુઓ, તાંબુ, જસત, ઘણી બધી ધાતુઓ, મિનરલ્સ તેની અંદરથી મળે છે, ચૂના પથ્થર, અને આ જ એનું સૌથી મોટી દુશ્મન બની રહી છે. 2010માં સુપ્રીમ કોર્ટની અંદર એક રિપોર્ટ આપવામાં આવ્યો હતો. તેના અંતર્ગત લગભગ હરિયાણા અને રાજસ્થાનની બોર્ડર પાસે 3200 જગ્યાએ અવૈધ ખનનનું કામ ચાલતું હતું. સાથે સાથે રાજસ્થાનમાં જ 121 પહાડોમાંથી 31 પહાડોનું નકશામાંથી નામો નિશાન મિટાવી દેવામાં આવ્યું.
શા માટે? ખનીજ માટે. ગેરકાયદેસર ખાણકામ કોણે કરાવ્યું? ખનીજ માફિયાઓએ. હવે આ ખનીજ માફિયાઓ કોના સપોર્ટથી આ કામ કરે છે એ મારે તમને કહેવાની જરૂર નથી. ખનીજ માફિયાઓને થતી કમાણીમાંથી કેટલો હિસ્સો તેમને સાચવતા નેતાઓને, તેમને સાચવતા અધિકારીઓને પહોંચતો હશે એ પણ મારે તમને જણાવવાની જરૂર નથી. પણ 2010માં સુપ્રીમ કોર્ટમાં જ્યારે આ રિપોર્ટ રજૂ થયો ત્યારબાદ 2014માં ભારત દેશમાં એક અવતારી પુરુષનું આગમન થાય છે. આ દેશ કોંગ્રેસની ગુલામીમાંથી આઝાદ થાય છે.
કે આપના આવનારી પેઢીઓ પર્યાવરણના સંકટથી જૂજવું ન પડે. આપણે એવી જ પૃથ્વી મૂકીને ન જઈએ, એવી નદીઓ મૂકીને ન જઈએ, એવા જંગલો મૂકીને ન જઈએ કે જેમાં આપણી આવનારી પેઢી શ્વાસ લેવા માટે પણ સમર્થ ના હોય. એવું પાપ આપણે ન કરીએ. આવો એક સામૂહિક જવાબદારીનું વહન કરીએ.
લોકોને એવું હતું કે હવે તો આ દેશમાં પર્યાવરણ બચી જશે, હવે આ દેશમાંથી ભ્રષ્ટાચાર હટી જશે, હવે આ દેશમાં અત્યાચાર ગાયબ થઈ જશે. પણ થયું એનું ઉલટું. આ દેશમાં એક પછી એક જંગલો અદાણી નામના પ્રાણીને, સોરી, ઉદ્યોગપતિને સોંપી દેવામાં આવ્યા, જે રોજ લાખો એકર જમીનના જંગલોને બરબાદ કરીને કોલસો કાઢે છે અને એમાંથી વીજળી ઉત્પન્ન કરીને કોને આપે છે? આપણા દેશને નહીં, બાંગ્લાદેશને. અને આપણા દેશને જે વીજળી આપે છે તે મોંઘા ભાવે આપે છે. સાથે સાથે અવતારી પુરુષના આગમન બાદ થયું શું? aravalli પર્વતમાળાનો સુપ્રીમ કોર્ટમાં પર્યાવરણ મંત્રાલયે જે રિપોર્ટ આપ્યો તેના આધારે હવે નવું સ્ટાન્ડર્ડ બનાવવામાં આવ્યું કે 100 મીટરથી ઊંચા પહાડો જ અરવલ્લી પર્વતમાળા કહેવાશે. તો બાકી બધીની જે જમીન છે 100 મીટરથી નીચેની તે હવે સામાન્ય જમીન થઈ ગઈ, મતલબ એના ઉપરનું સંરક્ષણ હટી ગયું. હવે સરકારો ખુલ્લેઆમ બિંદાસપણે જમીન માફિયાઓને પટ્ટા લીઝ ઉપર આપી દેશે અને રોયલ્ટી કમાવાનું ચાલુ કરશે. કારણ કે એક અંદાજ મુજબ જે રિપોર્ટ આવ્યો હતો એના મુજબ રાજસ્થાન સરકારને એકલા આવા ખનનથી 5000 કરોડ રૂપિયાની આવક થાય છે.
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
હવે જ્યારે એક બાજુ લાખો કરોડો રૂપિયા જીએસટીના કેન્દ્ર સરકાર કમાઈ રહી છે, રાજ્ય સરકારો કમાઈ રહી છે, તો શા માટે હજુ એમની ભૂખ સમાપ્ત નથી થતી અને પર્યાવરણનું ભોગ લેવામાં આવી રહ્યો છે? હવે તમે વિચારો, અરવલ્લી પર્વતમાળાની 90% જમીન હવે સંરક્ષિત નથી, તો એનાથી કેટલું મોટું નુકસાન એ વિસ્તારની, એટલે કે રાજસ્થાન, હરિયાણા, ગુજરાત અને દિલ્હી, આ જે જનતા છે એને કેટલું મોટું નુકસાન થશે. જે સ્તર ઉપર અત્યારે પ્રદૂષણ પહોંચી રહ્યું છે, તો જે ફેફસા કહેવાય છે આ એ વિસ્તારના, એ ફેફસાને જ આ લોકો નાશ કરવા પર ઉતરી આવ્યા છે. હવે તમને થશે કે આમાં પ્રધાનમંત્રી શું કરી શકે? વાત તમારી એકદમ સાચી છે, કારણ કે એના માટે તો પર્યાવરણનું થોડું ઘણું નોલેજ પણ હોવું જોઈએ ને.
ये बड़ी अच्छी बात कही आप।
સૌથી મજાની વાત અને દુઃખની વાત એ છે કે મધ્યપ્રદેશની સરકાર અને રાજસ્થાનની સરકાર આનો વિરોધ નથી કરી રહી. શા માટે? કારણ કે ત્યાં બીજેપીની સરકાર છે. જ્યારે એક પાર્ટીને તમામ રાજ્યોમાં સત્તા સોંપી દેવામાં આવે ત્યારે આવું જ થતું હોય છે. હાલની જે કેન્દ્રની સરકાર છે અને અકબરની જે રાજાશાહી હતી એમાં કોઈ જ ફરક નથી. અહીં નિર્ણય એક જ વ્યક્તિનો ચાલે છે, બાકીની રાજ્ય સરકારોએ માત્ર હાય હાથ કરવાનો હોય છે. અકબરના જમાનામાં જે રાજાઓ એની શરણાગતિ સ્વીકારીને રાજ્ય ચલાવતા હતા ને, બસ એવું જ છે. એટલે ખોટા વહેમમાં રહેવું જ નહીં કે આ દેશમાં લોકતંત્ર ચાલી રહ્યું છે. અત્યાર સુધી એક એન્જિન ચાલતું હતું, એને તમે લોકોએ ચૂંટીને ડબલ એન્જિન કરી દીધું. હવે એ ડબલ એન્જિનની નીચે સેંકડો લાખો લોકોના જીવ કચડાઈ જવાના છે. કારણ કે આ ડબલ એન્જિનના જે ડ્રાઈવર છે ને, અથવા તો આ ડબલ એન્જિનની જે ટિકિટો છે, એ બે ત્રણ મોટા મોટા શેઠિયાઓએ ખરીદી લીધી છે. આમાં સામાન્ય જનતાને કોઈ સ્થાન નથી.
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है।
જે હદે અત્યારે પ્રદૂષણ ભારતની અંદર વધી રહ્યું છે તેની પાછળ જનતાનો કોઈ દોષ નથી, દોષ આ સરકારોનો છે. પણ જનતાનો દોષ માત્ર એટલો છે કે તે ગૂંગી બનીને ચૂપચાપ આ તમાશો જોયા કરે છે. હવે તમારે જ કૂતરા બલાડાની જેમ જો મરવું હોય તો એમાં સરકારો શું કરે? એ તો બેઠા જ છે તમને લૂંટવા માટે. તમને ખ્યાલ જ હશે, છત્તીસગઢમાં કેટલું મોટું જંગલ બરબાદ કર્યું. મધ્યપ્રદેશના સિંગરોલીમાં પણ અત્યારે જંગલો બરબાદ થઈ રહ્યા છે. બિહારની અંદર લાખો આંબાના અને લીચીના ઝાડ કપાઈ જવાના છે. કોના માટે? અદાણી માટે. હજુ એટલું બાકી રહ્યું હતું તો અંદમાન નિકોબારમાં પણ લાખો ઝાડ કપાવાના છે. કોના માટે? અદાણી માટે. કેમ? કારણ કે ત્યાં પોર્ટ બનાવો છે. તો વિકાસના નામે જે વિનાશ થઈ રહ્યો છે આ દેશની અંદર, એના ભોગ જનતાએ બનવાનું છે, આ લોકોએ નથી બનવાનું. આમના મોટા ભાઈ તો ઓલરેડી ક્રોએશિયામાં નાગરિકતા લઈને બેઠા છે. જે દિવસે એની હવા ઝેરી થઈ જશે તે દિવસે આ લોકો ત્યાં ઓફિસ નાખીને ત્યાંથી કામ ચલાવશે. પણ કામ તો તમને મજબૂરી કરીને કરાવશે જ, મજદૂરી તમારી જોડે જ કરાવશે અને એ કરવા માટે તમે તૈયાર થઈ જજો.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
તો તમારું શું માનવું છે સરકારના આ નિર્ણય વિશે, કે જે aravalli પર્વતમાળાનો વિનાશ કરતો નિર્ણય સરકારે લીધો છે, તેના ઉપર તમારા શું વિચાર છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.
एक काम न करेंगे न होने देंगे, वो है आपकी बेरोजगारी नहीं हटने देंगे।